પોરબંદર નગર સેવા સદન અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે કમલાબાગ ખાતે સ્વચ્છતા સેવા - યોગ સંવાદ - નશામુક્તિ જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. જેમાં વિશાળ સંખ્યામાં યોગ ટ્રેનર, યોગ સાધકો અને એમ કે ગાંધી સ્કૂલના વિદ્યાર્થીઓએ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તેમજ પોરબંદર નગર સેવા સદનના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા એજ સેવા - યોગ સંવાદ - વ્યસન મુક્તિ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજી, ખાસ ફરજ પરના અધિકારી વેદી, સ્ટેટ કોર્ડીનેટર અનિલભાઈ ત્રિવેદી, કચ્છ સૌરાષ્ટ્ર ઝોનના કોર્ડીનેટર વિજયભાઈ શેઠ અને યોગ પ્રચારક કોર્ડીનેટર જીવાભાઈ ખૂટીના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લામાં સ્વચ્છતા એ જ સેવા - યોગ સંવાદ - વ્યસન મુક્તિમાં જાગૃતિ આવે આવા ઉમદા હેતુથી વિશેષ કાર્યક્રમનું આયોજન કમલાબાગ ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં તંદુરસ્ત જીવન માટે યોગનું કેટલું મહત્વ તેમજ નિયમિત યોગ કરવાથી થતા શારીરિક અને માનસિક ફાયદાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ આજના સમયમાં તમાકુ, પાન માવા અને ગુટકા, સિગરેટ સહિતના વ્યસનને કારણે કેન્સર સહિતના રોગોથી લોકો ભોગ બને છે, ત્યારે વ્યસન ત્યજી અને નિરોગી જીવન માટે યોગ સાધના કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોગ ટ્રેનરોએ યોગનું વિશેષ માર્ગદર્શન આપ્યું હતું તથા યોગ ટ્રેનર જિજ્ઞાબેન ગોસ્વામી દ્વારા વ્યસન મુક્તિ માટે લોકોને જાગૃતતા અપાઈ હતી. ત્યારે યોગ સાધક પરિવારના બાળકોએ સ્વચ્છતા હી સેવા માટે વિશેષ નાટક પ્રસ્તુત કરી લોકોને પ્રભાવિત કર્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં યોગ કોચ, યોગ ટ્રેનરો, યોગ સાધકો અને એમ કે ગાંધી સ્કૂલના વિદ્યાર્થીઓ, સ્ટાફ, પ્રિન્સિપાલ સહિત જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હવે જે લોકોને વધારે કબજિયાતની તકલીફ છે તે બંને હાથને લોક કરો, બંને હાથને ઉપરની બાજુ.
નિકુલ પોપટ, Porbandar Times.
તો આ જે લોકોને કબજિયાત હોય એને આ રીતે પૂર્ણ વજ્રાસનમાં બેસવાનું છે. રિલેક્સ. હવે જે લોકોને ડાયાબિટીસ છે, સુગરની તકલીફ, તો એના માટેનું આ વજ્રાસનમાં બેસીને જ કરવાનું આસન છે મંડુકાસન. તો અંગૂઠાને અંદર લોક કરી.
લેવડાવીશ. તેઓ પણ મારી જેમ સ્વચ્છતા માટે સો કલાક ફાળવે તેનો પ્રયાસ કરીશ. મને ખાતરી છે, સ્વચ્છ ભારત મિશનનો પ્રચાર કરીશ. જોરદાર તાળીઓ. અશોકભાઈ, જોરદાર તાળીઓ. Thank you.
તમારથી સીધા એક લાંબી ઊંડી શ્વાસ ભરો અને શ્વાસને છોડો. આપણે સૌથી પહેલો પ્રાણાયામ કરીશું કપાલભાતી. એના માટે આપણે માત્ર ને માત્ર શ્વાસને છોડવાનો છે, લેવાનો નથી. શરૂઆત આપણે મધ્ય ગતિથી જ કરીશું. એક સેકન્ડમાં એક સ્ટ્રોક. ધીરે ધીરે શ્વાસને છોડવાનો છે, લેવાનો નથી. આ પ્રાણાયામના લાભ વિશે વાત કરીએ તો નવ્વાણું ટકા રોગ છે એ દૂર થાય છે. કપાલભાતી નહીં, આ કમાલ ભારતી છે. ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, પેટને લગતા તમામ રોગ છે એ દૂર કરે છે. તો હંમેશા શરૂઆત મધ્ય ગતિથી કરવી, ધીરે ધીરે તમે સ્પીડ વધારી શકો. માત્ર ને માત્ર શ્વાસને છોડવાનો છે. આંખો બંધ, એકાગ્ર મન સાથે, સારા સારા વિચાર સાથે માત્ર ને માત્ર શ્વાસ છોડો. અને કોઈ બહેનો નવા હોય અથવા જોડાણા હોય તો એક હાથ પેટ પર રાખવાનો છે, એક હાથ. Three four five six seven.
એક પગલું સ્વચ્છતા તરફ, સ્વચ્છતા શપથ. હું જેવી રીતે બોલાવું આપ મારી પાછળ જે બોલવા પ્રયત્ન કરશો. મહાત્મા ગાંધીજીએ એડીએમ અને તો બીજા મેડમ પણ જે છે આવ્યા છે અને આ બધા વિદ્યાર્થીઓ માટે જોરદાર તાળીઓ.
નથી કરવાનું. ચક્કર આવતા હોય તો નથી કરવાનું. શ્વાસ ભરીને પાછળ જુઓ. Hold your body. One two three four five six seven eight nine and ten. શ્વાસ છોડતા આગળ. તો આ તો અર્ધ ચક્રાસન. આ ડેઈલી કરી લેશો ને કોઈ દિવસ કમરનો દુખાવો નહીં થાય. ચાલો, આના પછીનું એક આસન લેશું. હજી ઊભા રહીને કરવાનું આસન પાદ હસ્તાસન. તો યોગમાં પાદ એટલે કે પગ અને હસ્ત એટલે હાથને પગ સુધી લઈ જવા. તો બંને હાથ ગોઠણ પર રાખીશું. શ્વાસ ભરતા બંને હાથ ઉપર, બોડીને ઉપરથી ખેંચો, સ્ટ્રેટ કરો. હવે ધીરે ધીરે નબ્બે ડિગ્રી આવો કમરના ભાગને પાછળની બાજુ. હવે ધીરે ધીરે શ્વાસ છોડતા બંને હાથ પગના પંજા પાસે. ગોઠણને ગોઠણ પર માથું અડાડવાનો પ્રયત્ન કરો. દાઢી છે ગળે ચોંટાડી દો. શ્વાસ છોડતા hold your body. One two three four five six seven eight nine and ten. ધીરે ધીરે બોડીને ઉપર લઈ જતા રિલેક્સ. તો આ તો પાદ હસ્તાસન. બોડી શેપમાં રહે, સ્પાઇનની તકલીફ. અને આંખોને ઉષ્મા આપીશું.
બહુ સરસ. સિનિયર સિટીઝન તમે પણ જે છે લાભ આપો, આવો. ભારત માતા કી વંદે, વંદે, વંદે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, ધન્યવાદ.
ये क्या हो गया है? हम सब अपने ही कचरा फैलाने की गलती के कारण हम अपने को ही खोते जा रहे हैं।